ધાબડા ધાબડા, ગરમ ગરમ ધાબડા, ઠંડીના ધાબડા. ચલો ચલો ધાબડા લઈ લો. એ ગરમ ધાબડા પાંચસો નો એક ધાબડો. ઓ દાદી, ચલો ધાબડા લઈ લો. ઓ કાકા, ચલો ધાબડા લઈ લો. આ વખતે ઠંડી વધારે પડવાની છે. ચલો ગરમ ધાબડા લઈ લો, ઠંડી ના આવે એવા ધાબડા છે મારી જોડે. પાંચસો માં બે, એક પાંચસો નો ગરમ ધાબડા છે. મોટી ફૂલ સાઈઝ ડબલ બેડમાં મોટો એવો ધાબડો છે. ગરમ ગરમ ધાબડા છે. એ ઠંડીના ધાબડા આયા, ધાબડા, ગરમ ધાબડા આયા.
હા મારી બેટી ભાઈ, હું તો ગરમી પડી પણ હવે આ ઠંડી પડવા ચાલુ થઈ ગઈ છે. વસ્તી એમ વાતો કરે છે કે હિમાલયમાં બરફ પડ્યો છે, બરફ પડ્યો છે કે કે હવે કે આ શિયાળુ વાયરો વાબા મળ્યો ને તો કે ઠંડી આવશે, ઠંડી આવશે. મારું કે ભાઈ પોર તો મારે બે કોબલા મેં લીધા હતા નવા, તે ઓઢવામાં ઓઢવામાં એક તૂટી ગયો ને એક હારો છે. હા વગડે મારો પેલો ભાઈ ઢાઢ ઢાઢ ખૂબ આવ્યો. મને શું બધું પિયત કરેલું હોય ને જમીન, એ લીલો લીલો ઠંડો ઠંડો વાયરો આવે જબર ઠરાય. આ કોબળાવાળો મારો દર સાલ તો આ પહેલું મુહૂર્ત માર તો કરે. મને કે કાકા તમારે તો મુહૂર્ત થાય ને એટલે મારે કે બધા કોબળા એ કરી જાય. હા હું તો મારો તાચ જ નહીં કે કેમ એમ આવશે તો ખરી, મૂળ ધંધો કરવા તો આવવાનો જ ને. હવે શું ક્યાં આવે મારા બેટો, આવે તો સારું. આવે ગઈ તો હું તો એક કોબળો વધારે લઈ લેવો છે, ત્રણ કોબળા લઈ લેવા. હવે મહેમાન પણ આવા જ્યાં ઓઢવા બોઢવા આવવા ચાલે ને યાર. હવે આવે તો નહીં મારો એ કોબળો વધનો પડ્યો હોય, આપણે પોણી પોણી વળવા જવાય તો હું રાતના ઓઢી લઈ જાઉં તો ઘરે બે કોબળા જમે પડ્યા રે. હા તો મારો આ તો આવું ઓઢવું પડે. આ નથી શું ટાઈટ ભાઈ છે બે કોબળો. હવે તો આમ છો ગરમ ગરમ કોબળા રાખે મારો. હવે આવી જાય તો સારું. હવે ઓભળ્યું એ છે કે નીકળે છે મારા બેટો કોબળા વાળો આવ્યો નહીં, બે કોબળા લીધા નહીં. આવે એટલી વાર.
એક તો આ ઢાઢ એવી પડે ને શિયાળાની ઊંડા વરસમાં તો તે ભૂકા કાઢી નાખે એવી ઢાઢ પર. આહાહા, મારું બેટું રાતે પોણી વરસ હા તમાકુમાં લા ઝાડીઓ હમો કરો નાખવા દે, ઝાડીઓ ખોરી નાખવા દે. મારી બેટી આજની તો કોઈ ઢાઢ છે, ઢાઢ છે, જબરજસ્ત ઠંડી પડી રહી છે અને રાતે પોણી વરવાનું. હવે મારે જવા દે રોમા જોડે, મારા ભાઈ જોડે, અને રોમા જોડે જવું એની જોડે હા ને એક ધાબળો માગું. એને કીધું આજનો રાત ધાબળો આ મને, પછી કીધું હું નવો લઈ લઈએ.
ઢાઢ જબરદસ્ત પડી રહી છે, અત્યારથી ચાલુ થઈ ગઈ ઠંડી. રાતે તો ભૂખા કાઢી નાખી એવી ઢાઢ પડશે. હવે રોમા જોડે જવા દે અને ધાબળો માગવા દે, નકર ઠંડીનું થુજવી ના હાવ ઠરીને ઠીકરું થઈ જઈશ હું તો, સવારે હેડે હોય નહીં રહું. રોમા ઘેર હોય સારી વાત છે, ઠંડી જબર પડે.
મારી બેટી, આ આજ રાતે તો ઠરી ગયો, કોઈ ઠરી ગયો એવી ટાટ પડે છે, એવી ટાટ પડે છે ને. આ ચાર પાંચ દાડી તો આમ કોઈ ટાટ પડે, ટાટ પડે. હું તો પેલા તો બહાર ઊંઘતો આટલે સાપરામાં, પણ મારે બેટા બહાર ઠરી ગયો. કું ના ના બહાર તો ના ઊંઘાય, હાલ તો ઘરમાં ઊંઘું તો મારે બેટા ઘરમાં ટાટ આવે. આ રાતે તાપ કરવા ભલે યારણા ભાજી દઉં, પણ રાતે પાછો ચો ગોતવા દઉં અંધારાનો. એક તો બત્તી ચાર્જિંગ એ નહીં, ચાર્જિંગમાં મિલી આવી તો ઠેઠ મોડા લાવી, પણ રાતે લાકડા તો જોવે જ તાપ કરવા. રાતે પછી ઠરી જવાય મારો બેટો. તાપ કરીને ઘડીક વાર બેહો તો એમ કે ઠંડી ઓછી લાગે તાપે બેહો તો. અને ઉઠવા એક તો એક કોબળી છે, તે રાતે કોબળી ઉઠીને હું રહ્યો તો આમ ઠરી જ ઠરી. તુંસા બુંસા હોય ને તો બે તુંસા ઉઠીને ઊંઘું ને તોય તાપ ઠંડી ના લાગે. તુંસા નહીં હપુજ્યા કોબળીથી શું ઉમેળ આવે.
એ ધાબળા ધાબળા, એ ગરમ ધાબળા ધાબળા, એ ધાબળા લઈ લો ધાબળા, પાંચસો નો એક ધાબળો.
લે આ તારી કોબળાની તો વાત કરતો તો કોબળા વાળો લાગે.
એ ધાબળા લઈ લો ધાબળા, બે
હા, કોબળા વાળો જ લાગે. હા, કોબળા નામ તો કોબળા. અલ્યા ભાઈ, એ
પાંચસો ના બે ધાબળા લઈ લો, કોઈ ચેક નહીં ઘરમાં.
એ ભાઈ, એ તુંસા લઈને આયા?
હા આવો આવો કાકા આવો.
હા, તુંસા લઈને આયા?
હા ધાબળા લઈને આવ્યો.
હા, ખરા ટાઈમે આલો. મારે તુંસા જ તો દાદા
પાંચસો નો એક ધાબળા, છસો ના બે ધાબળા લઈ લો, ચલો ગરમ ઠંડીના.
વાંધો નહીં હો કે પાંચસો છસો તો કરે, પણ ઢાઢ એવી લાગે ને રાતે.
પણ કાકા તમે આ ધાબળો ઓઢશો ને તો તમને ઠંડી નહીં વાય. કાશ્મીરમાં બરફ પડતો છે ને તો આ ધાબળો તમારે કામ લાગશે.
ઓહો,
એવો ધાબળો છે, ગરમ કાશ્મીરનો ધાબળો છે આ રહ્યો.
તુંસો તો લેવો જ છે મારે ધોબળો. કેમ કે રાતે કોબળી ઉઠીને ઊંઘું ઉઠાડી જવું.
ના ના સાચી સાચું વાત છે, તમારી વાત સાચી છે. ધાબળો તમે છે ને હું છેક કાશ્મીરમાંથી લઈને આવ્યો છું, આ માલ કાશ્મીરનો છે.
હું જેટલા દાડથી વાટ જોઈ રહ્યો હતો, એ દસ દાડથી વાટ જોઈ રહ્યો હતો, કોઈ તુંસા વાળો કે આવે ને તો કોઈ લોકો બેહો બેહો.
વાત તમારી સાચી છે. બોલો,
દસ દાડથી વાટ જોઈ રહ્યો, કોઈ આવે તો લઈ રહ્યું. હવે આપણે એવું ભાઈ
મોટો મોટો નહીં, મારો માલ ના બગડે છે.
મારે બેટું મોથો તો નહીં.
હું સાફ સફાઈ કરું નહીં, સાફ સફાઈ કરું. હવે માટીમાં હું ચો ધાબળા નાખું, નકર બગડે મારા ધાબળામાં બીજા કોઈ ગરા કે મારે તો ના લે. થોડુંક સાફ સફાઈ રાખો કાકા. એ ધાબળા ધાબળા,
હાલો શું કામ મેલો હો. ના ના સાચી વાત, બગડે તો ભાઈ કોઈ ના લે કે આ ભાઈ તું તો મેલા હોટેલા લઈને આવ્યો છે.
ચોખ્ખો કરી દો. એટલે એવું થાય, મારો માલ બગડે ને.
એ ના ના સાચી વાત સાચી વાત.
હે, આ હોના જેવો માલ છે પાછો. હું
ના ના સાચી વાત, વસ્તુ આલવી તો સારી જ આલવી.
હારી હારી તમે હોજીને પછી મને યાદ કરશો કે ના મારે કે માલ લાવ્યો હો ખરો.
બીજી વાર તુંછા મન થાય કે ના ભાઈ ઈ ભાઈ આવે ને એને કંથી જ લઉં, બીજા કંથી અમે લવે ના.
ના, ખરું ખરું, સાચું સાચું.
હે તાણે એવા તુંછા હોય તો
ગરમ લાય જેવો છે. હું
તુંછા તો લેવા જ છે મારે.
વગર ઓઢે તમને પરસેવો વળે.
હા હાલો મેલો જાઓ.
જોઈ લો લો, તમને જે ગમે એ કહો મજી આવો. માલ ઓરિજિનલ લકડી માલ.
બીજાને ખબર હો મારી બેટી.
બોલો, કયો લેવો છે? તમારી મનપસંદનો તમે કહો. હયો પાંચસો રૂપિયાની એક હો.
પાંચસો નો એક.
હા, પાંચસોનો એક છે.
હા કશો વાંધો નહીં.
લો બોલો, કયો લેવો છે કહો.
હા
આ આયો આયો,
તુંછા જબર હો.
આ ત્રણ ત્રણ પાંચસો વાળા છે. એક બે ત્રણ. લો. અલ્યા ભાઈ કાકા, તમે અહીંયા તમ જીનવેના કરો છો? આમ જોઈ લો, જો મોટો જો કે ગરમ જાય ધાબળો.
હા જાડા જાડા તુંછા હો મારા બેટા, જાડા ચલો હે.
હું ભયા મોણો અહીંયા કાંઈ
મને તો એ આર્યો ગમે આર્યો.
જે ગમે તમે ત્યાં લઈ લો.
હા ગમે મને તો આર્યો.
એ ગમ્યું?
હા ના ના આર્યો બરોબર છે.
આ નહીં ગમતો? હા, હું તારે યાર પાંચસો રૂપિયા છે એને.
પાંચસો રૂપિયા વ્યાજ બી નહીં જાય.
હા, વ્યાજ બી નહીં થાય. ચારસો રૂપિયાનો મારે ખરીદી છે ભાઈ. હું સો રૂપિયા કમાવ ના કમાવ ભાઈ હું એ ના
ના ના સાચી વાત. કશો તો નહીં, પાંચસો આલું એમાં હું અમે હું રાતે ઠરી જવું આ એક તુંચા બદલે હું પાંચસો તો પાંચસો હવે આપણે ઠરી જઈ ના ચાલે,
ના ના, સાચું સાચું તો સાચી જ વાત છે. ઠંડી ના આવે એ જોવાનું આપણે તો
ભલે હજાર બે હજાર વાપરી નાખવો પડે. હે
શરીરનું રક્ષણ પહેલા કરવાનું.
ના સાચી વાત સાચી વાત. હા એ
ના આવ્યો તમે પાંચસો રૂપિયા ઢીલા કરો. પહેલી બોણી તમારી જ છે.
હા હાલો પાંચસો રૂપિયા.
ખરું ખરું હો. જય ભગવાન. દારો હારો હું ગયો મારો.
હા હાલો તો પડે કે
તમે ભાવ ઓછો નહીં કરાયો. પહેલી જ બોની પાંચસો રૂપિયા આપી દીધા એટલે તમે હારા કહેવાઓ.
મારે જરૂર છે એટલે
ના, સાચી વાત છે. જરૂરિયાત નથી. હું આમાં ધાબળા જ વેચવા આવ્યો છું. તાર દસ હજાર આવું
તાણે પછી ભાવમાં ખેતરમાં કદાચ ઊંઘવા જવું હોય રાતે તો પછી ઠરી ના જવાય.
હું હું તમે ત્યાં અડધી રાતે બરફ પડતો હશે ને, આ ધાબળો ઓળશો ને તોય ગરમીમાં છે.
ઓહો
એવો ધાબળો છે, કાશ્મીરનો વાયો નહીં પાછો.
તો તો જબર કહેવાય શું.
જો હેલો, હા, આગળ જવું છે મારે પાછું.
હું હવે આગળ આ બાદ ચાર પોસ કરશી.
છે ને લઈ લેવાય ને.
હા હા લઈ રહી તમે તાર. હા લઈ રહી છું.
એ હાલ હેલો તા હો, બેહો તાન.
હા આ તો તમારે કમાણી થાય કે.
એ હા, બેહો તાન હો.
હા હો એ
એ ધાબળા ધાબળા.
મારો વાયરો ભાઈ શિયાળુ વાય છે, રાતે તાપવા થાય નકર મારો બડો ભાઈ ઠાઠે ઠરી જા. હે તો રાતે ચો ફોફા મારવા લાકડા હોય ને ભાઈ તો કોઈક તાપે બે હવાય થાય, નકર પછી લાકડા વગર તો ચોકા ઠંડી કાઢવી ભાઈ. ના હવે સુલે સુલે મેલવા દે. રાતે આમ અત્યારે ભાઈ ખર્ચી મેલ્યા હોય ને તો રાતે બાળવા થાય, નકર શું કરો આપણે ભાઈ ટાઈટના લુકડા હાટા કોઈ ઠંડી ના જાય, થોડો દેતવા હળગાવવો પડે તો તાપે બે હા તો કોઈક ઠંડી જાય. મારે બધી ભાઈ આજ તો વાયરો વાય છે શિયાળું તો ઢાઢ પડશે જબરજસ્ત. કોણ એ તો નક્કી જ છે. હમ સાબા મેલીને પીવું હોય તો મોડે પીવાય ગયા ઠંડીનો, નકર પછી શું કરવું આપણે? કોઈક લાકડું બીજું હોય તો કોઈક મેળાવે, લાકડા વગર શું કરવાનું? બે દિવસ દાડા વ્યવસ્થા કરવી પડે, નકર તો ભાઈ ઠરી જા. આ તો ઠંડી આપણા હાડ ગળી ગઈ. પાણી બોણી પીવા દે.
અલ્યા ભાઈ રોમા, હે રોમા, રોમા રોમા ભાઈ રોમા બા નિહાળ દે. ઓહો ભાઈ રોમા ઘેરે જ છી નહીં? બહુ સારું કામ કર્યું કે.
હા ઘણા દાડા
હા ખેતરથી હેડે તો મેં કીધું તારા ઘેર જો હું મને હોમનો નેહા પર ના પર તો સારું હો, પણ તું તો ઘેર રાશી તો ખરી હો.
હા કાલે ઓટો માર્યો તો તમાકુ મારી જબર છોટી ગઈ તાર.
તમે સમજી તાણો પછી આ તો તાર મનોજીની તમાકુ બુડા
પણ ડોકા છોડતો હતો ને ત્રણ તો આવડે જણ જણા ડોકા હતા, પણ છોટ્યા પછી મારે આપણે જબરદસ્ત થયા.
જબર છે હા ને.
તો પાવડો ને આમાં પાણી વળે શું?
પોણી જોડે તાર મારા વર્ષે રાતનો પાવર આલ્યો હા તો રાતે આ વખત મારો નંબર આવ્યો પોણી. શું કરું કે એક તો આ ઢાઢ એવી પર હા જબરજસ્ત, પાછું મારા જોતે તો કોબળો ઓઢવા નહીં. ઓ કોણ આવતા જ્યાં વર્ષે મેં કીધું તું, મેં કીધું ધાબળો લઈ લે, ડોશી કીધું, ડોશી મારી બેટી ગયા આ સો કે ઠંડી બહુ પડે કોઈ નહીં લેવો કે આવતા વર્ષે લેવું, તે જ્યાં વર્ષે ના લીધો ધાબળો.
મનો ભાઈ ખાધા વગર ચાલે પણ તાબડા વગર ના ચાલે.
ના ચાલે ના ચાલે પછી ચાલતું હશે સિઝનમાં જે જોતું હોય જો ચોમાસામાં છત્રી, શિયાળામાં ધાબળો અને ઉનાળામાં શું જોવો ઠંડુ.
આ બસ. અને આ રહ્યું ઓઢીને તું પાણી વાળો રાતનો
હા ઓટીને આવ્યો હું તો. જો રાતે તો અનાય તો થોડી રાત જહા એટલા માટે હું તારા જોડે આવ્યો. મેન વાત તો એવી જ છે તાને.
હે
એ કોમ ના કરી મારું, મારા ભાઈ નહીં, મોટો ભાઈ નહીં, તું કહેજે સાચો બોલ, મોટો ભાઈ સાચો ખોટો?
મોટો ભાઈ ખરો છો કે તો વપરાય તો રોટલા કહેતો હોય ને તો તો રોટલા ખાઈ લેજે ભાઈ, ના પાડી?
અને તાણો પછી
આપણા ઘેર રોટલા ખાઈને પોણી વાળી લેજે, કોણ ના પાડે છે?
ના ના ના, રોટલા જ મને નહીં ખાવા.
હે
મને હે ને ખાલી એક તાબડો આલે સર ઓઢે એવો ઢાઢ ના વાય એવો તાર ઘરમાં પડ્યો છે પોરનો, પેલા કબાટમાં પડ્યો તો ને જે વખત મેં જોયો તો.
મનુભાઈથી જોયો બરોબર છે, પણ હવે બધું વાર્યું હોય પોતાના પડતું વાર્યું હોય. હવે ઉનાળો હોય તો હું તને હાલ દૂર, બરાબર? હવે ઠંડી આવી તો મારે ઓઢવાના જોવે
એટલે ઉનાળા તો મારા બાપો નહીં તારા ધાબળા ને થઈ ધાબળાના ઉનાળા શું કોમ હોય? શિયાળામાં જ કોમ હોય ખરી ઢાઢમાં જ ભલ્યા મોણા વાત કરી હતી.
તો તને માગતે શરમ નહીં આવતી? હું તને કોબળો હાલતું હું શું ઓઢું?
એટલે તો ગોદડું ઓઢી ઘરમાં હોઈ જાય છે. મારે તો પોણી વરસ હા પેલા તમાકુમાં, એટલે હું તારા જોડે આવ્યો હું ધાબળો લેવા વાત કરે હતી.
એટલે પેલું ઘરમાં ઘરમાં ઊંઝું નહીં રહેવાનું હતું. આ ભૂંડડા રોજડા આવે, આ ઘઉં પૂંછેલા છે અને આમ ખોદવા બદલા આવે, રાતે ઓટો મારવો પડે કોબળો ઉઠીને.
હાલ કે હું તો હવારો પર મારા તમાકુમાં પાણી પી રે એટલે પેલો તાબડો હું તને તારો પાછો આલી પછી હું મારા ઘેર જઈશ ભાઈ.
હું કહું તને કાઠું પડે બે કાઠું પડે ભલે કરે, તું તાર રોટલા ખાવા રોટલા ખાઈને હોય તો પાણી વળવા જા, પણ કોબળાની વાત ના કરી યાર.
અરે રે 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 રે, આ મોટો ભાઈ ગયો, આ મોટો ભાઈ, મોટો ભાઈ આવો હોય લ્યા. શું ભલ્યા મોણા નેના ભાઈને આટલો ગહારો વેઠતો નહીં, એક ધાબળો નહીં આલે એક તો તું.
અરે પણ ઓઢવાનું હું શું કહું છું કે મારા પાસે એક કોબળો છે, પણ તને હાલ દઉં, પણ હું શું હું ઠરું નહીં યાર?
હવે બજારમાં દુકાનો બંધ થઈ ગઈ છે, દાડો હાથમાં આવ્યો. વહેલા થયો હતો સારું તો પાટણથી લઈ આવ્યો તે તો તાબડો હવે અંધારું થઈ ગયું. પોણીનો ટાઈમ તૈયારી છે હવે પોણી વળવાની માં તો તમાકુમાં.
તો મનુ ભાઈ ઘેરથી આપણે વેતમાં નીકળવું પડે, વગડા વસ્તુ બધી શું દીવા બંધ કોણ
એ રે ખોદ્યો ડુંગર ને નેહરે ઉંદર, ભરોસાની ભેંસે પાડો જણ્યો. હમ
એ તને ભાઈ ગમે એટલું કાઠું લાગે પણ આવો ખાવા રોટલો તો ખાઈ જા, પણ ધૂનશો નહીં ભાઈ, આવો કોબળો નહીં.
ઓ ભગવાન, ખરા ઢાઢની ઠંડીમાં ઠરતું ઠરતું મારે તમાકુ પાવી પડશે. હવે મોદો ના પડતો સારી વાત છે. હવે જવા દે ક્યારે.
એટલે ભાઈ ના પાડવાનું મને દુઃખ તો થાય છે, પણ કોબળો યાર એક જ છે કોબળો મારા ભાઈ ઓઢવા બદલે. પણ તને હાલતું તો મારે યાર રાતે ઓટો મારવો હોય તો શું મારવાનું કોણ? નકર મને દુઃખ થાય તો તારા પાણી વાળા આપણે ખબર છે કે રાતનું પાણી વાળા ઓઢવા જોવે, પણ મનુભાઈને ખબર ના પડે ઘેરથી કોકના પીધા પછી મારે મારે આવો એટલે કલાક પછી આરામ કરું. ઓહો હવે રની હવે કેર પડી કઈ.
એ ધાબળા ધાબળા, એ ગરમ ધાબળા એ શિયાળાની ઠંડીમાં જવાના ધાબળા ધાબળા.
એ ધાબળાવાળા ભાઈ, એ આમાં ઓમાં ભાઈ ઓમાય.
એ હા કાકા બોલો.
એ ધાબળાવાળા ભાઈ, એ oh my oh my oh my oh my oh my.
એ ધાબળા ધાબળા.
અલા યાર ધાબળાવાળા ભાઈ ઓમાં કી યાર.
અલ્યા કાકા, ઘડીક હું આ કાકા બૂમો પાડે, ઘડીક હું પેલા કાકા બૂમો પાડે, બોલો શું છે?
ધાબળાવાળા, એ ધાબળાવાળા, oh my oh my oh my.
અલ્યા કાકા, તમારે લેવાનો હોય તો બોલો કે
અલા એ એ ધાબળાવાળા ભાઈ, એટલે ઓફળ કે મારે કીધું આમાં કી
વાય જોડે જવું કે પેલા કઈ જવું?
તો તારે કોપડો લેવાનો છે ને, તો પેલો હું આ ઘરથી હેડ્યો, પેલું ઘર મારું આ હોય.
હું વેચવા માટે તો આવ્યો જ છું. એ વાતે સાચી હો કાકા. લ્યો,
એ ઓમાય કી oh my oh my, એ તો નહીં લે.
એ નહીં લેવા
ના, એ તો નહીં લે.
નો તમે લઈ લો હેલો.
અલા એ ધાબળાવાળા ભાઈ, અલા એ અલા ઓફળ કે ઓફળ લગે ઓફળ.
અલ્યા કાકા, પણ હવે હું શું કહું, ઘડીક હું આ બાજુ બૂમ પાડે છે, ઘડીક આ કાકા બૂમો પાડે છે, હું તો ઉના વચ્ચે હોપાઈ થઈ ગયો છું.
પણ તને ભગવાને મગજ નહીં આલ્યું? એ એ કાકાને એમ બોલાવી દે કે તમે કાકા હોય આવો તો હોય તારા કો ધાબળા હોય નાખવા હોય તો મારા ખાટલા નાખીને બતાવવા થાય. અને એમ તો ખાટલો બાટલો કોઈ નહીં ભાઈ.
એ ધાબળા ગરમ ગરમ.
ક્યાં બૂમ પાડ કે કાકા હોય આવો,
ઓ કાકા, અહીં આવો, અહીં આવો. તમે ધાબળો લેવો તો અહીં આવી જાજો. આવજો. તમે ઘડીક ઈ બૂમ પાડો, ઘડીક આ કાકો બૂમો પાડે, ઘડીક પેલો કાકો બૂમો પાડે, એમાં હજી મને તમે જણાવો છો.
હોય લાઈને એને આવતા આવતા આ પણ હોય લાઈને હઠા એને આવતા આવતા હું થોબલો ગમાડું હે.
હું એ બા લઈ લેજો પાછા. હું આ પહેલું બોની તમારા તો જ ચાલુ થઈ છે.
એટલે આ મોટા ભાઈ લેવા બદલે જ મારા વાલા બોલાયો છે.
નો તાણ હે ગમાઈ ધાબળા વેચું છું કાકા, ગરમ.
અલ્યા ભાઈ, શું વેચી છી? આહાહાહા, શું વાત કરી ધાબળાજી!
હું
વાહ ભાઈ વાહ, લ્યો જોતો ગોતતો તો શેડો ને જલ્દી આખી ગાડા વેચ. શાબાશ શાબાશ.
કારણ કે કાકા આ વખતે ઠંડી વધારે પડવાની છે, બરફ પડવાનો છે, એટલે ધાબળો લઈ લો સારો ગરમ. અને પાછો કાશ્મીરનો ધાબળો છે આયો, જોઈ લો,
વાહ મારે બેટા, વજનમાં તો સા હો,
આ જોઈ લો, આ જોઈ લો, આ પાંચ
વજન સા ખરી હો.
જોઈ લો. હે ગરમ લેવો છે કે દૂધ ભરાવા જાય એવી ધાબળી લેવી છે?
ગરમ ગરમ ખેતરમાં પોણતમાં પાણી પાવા જવાય ને રાતે તો હપુજી ઢાઢ ના હોય એવાય.
ઓય મને તો વિશ્વાસ છે તારા ભાઈ વસ્તુ બધી સારી જ હોય છે, બરાબર
આ કાકાને તમે પૂછો, કાકા આપણો માલ કેવો હે?
કમ્પ્લીટ. આ તો આ તોબલો આપણે પસંદ કર્યો, બરાબર છે.
હોના જેવો માલ છે, હમણાં જોયું નહીં, બોલો પસંદ કરી દીધો હે. સીધો સાતસો રૂપિયા ભાવ છે આ ધાબળાનો. બોલો,
એટલે ભાઈ વર્ષો વર્ષ આપણે લઈએ જ છીએ.
આ છે તમારે આઠસો રૂપિયા. ઓરિજિનલ માલ, હોનું લકડી. કોઈ કહે કે ખરાબ માલ છે તો પૈસા નહીં આલવાના કાકા. ઓઢીને ચેક કરીને જોઈ લો તમે. ચાલો, તમારે અડધી રાતના બે વાગે પોણી જવાના જાઓ ને તો ઠંડી નહીં હોય.
હા, ઓઢા
લગડી માલ હોના જેવો, ત્યાં હોના ભાવ જેવો માલ છે.
ઓઢાડીએ દીધો ને તો
આ કાશ્મીરથી લઈને આવ્યો. આ દાદા દર ફેલ માલ હોય જ માલ લે છે. દર શિયાળે એવું બે બે ધાબળા ઉઠાવે.
તારે મને ભાઈ જરૂર છે, કોબળાની જરૂર છે, રાશી લઈ દે.
કોબળા તો જરૂર, પણ કલર ગમતો નહીં મને ભાઈ રોમા.
તેમ શું છે કલરમાં? કલર સારો તો છે.
કલર થોડો ડીમ પડે. હા, અને એક ને એક કલર આખો લીલો જ બીસ અને ધોળો.
તો આ લઈ લો, આ લઈ લો, લો આ ફોરો છે, લો આ બસો રૂપિયા વાળો.
બતાવજી.
આ તમે સવારે વહેલા દૂધની ડેરીએ દૂધ ભરાવા જવું હોય ને તો ચાલે, જોઈ લો.
હા હા, આ થોડો.
આ વસ્તુ ઓરિજિનલ
હા, ઓનો શી કિંમત રાખી હતી?
બસો રૂપિયા.
બહ રૂપિયા એમ?
હા
ના ના, પણ આ તો હાવ ફૂદો ફૂદા, આ તો હાવ ફૂદા જેવું છે.
કેમ તો કાકા તમારે લેવું હોય દાદા?
આપણે તો પસંદ કરે કે હા
આ ગમ્યો? આવો તો સાતસો રૂપિયા આલો. હેરો
મને ભાઈ એ કોબળો ધાબળો મને ગમ્યો છે એટલે મેં રાખ્યો છે.
મારો બેટો ધાબળો તો આરે છે જબરો હો. વાહ ભાઈ વાહ, સ ખરો વજન મને ઉને જબરી. મારી બેટો મોઢ્યો તો લાગે કે ના ધાબળો નહીં પણ ગોદરું ઓઢ્યું હોય એવું લાગે ખરું. શું ભાવ છે આનો?
આઠસો રૂપિયા હે આના.
હા, તે આરે મેં રાખ્યો.
ટીચર રાખ્યો, મેં રાખ્યો છે. પેલો વાત નહીં બોલાવી નહીં
એટલે મને આરે ધાબળો ગમે. હા, હું એના આઠસો રૂપિયા રોકડા આલ દઉં તને. લે ભાઈ.
તો ભાઈ શું ઉધારા છે? અમે પૈસા અમે આવવાના છે
પણ કાકા કહે, કાકા આ કાકા પેલા ગમાડી દીધો છે.
તાણી.
તમે શું
પેલા મેં તને ટોકો ને તો મારે બુઢા જુદી આ ચારનો રૂમાલ ઓઢી ફરી રહ્યો હું ને
પણ આ નહીં,
પણ
ઢાઢવા ને એક તો.
આ આ માલ ઓરિજિનલ માલ ઊનનો છે, જેટન ઊનનો ભાળતો નહીં.
આ આ લઈ લો કે પણ
અરે ચેટણી હોય કે બકરાની હોય પણ નહીં મને આને ગમતો કલર.
કાકા તમારે લેવા તો પૈસા આવી લો.
એટલે આ કલર તો ટાઈટ ટાઈટ જાય એટલે બસ, કલરને શું કરવો છે
મારે ભાઈ બીજી
આ તો હાવ હાદા જેવું બધે વેચી આવ્યો છે ગોમમાં, કશી ખાલી તઈ ધાબળા લઈને ધોળ્યો આવ્યો.
પચાસ ધાબળા લાવ્યો તો બીજે આગળ વેચતો વેચતો આટલા આવ્યો, ત્રણ ધાબળા વધ્યા છે. મારા તો લગડી ઓરિજિનલ માલ છે એટલે કાકા કેમ ફટ લઈ લીધો.
તો પેલા હોય આ બધું તારે બુડા.
હવે આ તો કેવું છે જે પેલા એવી લાવો
હવે? એ બાપે તો વેકવા નહીં રહ્યો, એ કોઈ થોડું આપણા બદલે લઈને હંગને આવે.
અરે અરે, આહા ગામમાં માલ વેચીને આવ્યો ને બધું ઘટી હોય લઈને આવ્યો તું.
લાવો આ પૈસા ઢીલા કરો, મારે આગળ જવું છે પછી.
આ પૈસા હાલ દો. મને ભાઈ તું જે પસંદ કર્યો છે એવો સારો છે ને?
તમે કેમ ઝાડા પડી ગયા યાર?
હવે તને ના ગમતો તો મને આલી દે, તને નહીં ગમતો લાવજે હેચે હું લઈ લઉં.
મને ગમે છે, કીધું ખરી. એટલે મને ગમે છે લ્યા મનુભાઈ, કીધું ગમે છે એમ કહું તને જોવાનું કીધું કે કેવો છે એમ. શું તું જો
હારો હોય એટલે જ મેં ગમાડ્યો. વાત કરે હતી.
મેં ગમાડ્યો છે કહું તું
આવો કે કાકા પૈસા તો આવ્યો.
એ મોટા ભાઈ મને આ કીધું ખરી કે આ કોબળો ગમ્યો છે, બરાબર છે, આના પૈસા તું વ્યાજબી કરી દીધા છે ને.
આપણ ગમે હોય તો પૈસા આવો ફટાફટ.
એ ધાબળો મને જ ગમ્યો હોય મારે જ લેવાનો. તું મને હલાવરાય ધાબળો, તને સો રૂપિયા હું વધારે હાલ દઈશ ભાઈ. ભાઈ ધાબળો એના જોડે ના જવું જુઓ.
કાકા, તમારે આઠસો રૂપિયા લાવજો ફટાફટ જાણજો.
હાલો હાલો, પૈસા છે ના પાડું છું.
પણ કેટલી વાર છે? પછી તમે કલાકથી નહીં ઊભા છો.
એટલે આ મનુ ભાઈને રાતે પોણી થતી, એને બાપડાને કોબળો લેવાનો લઈ લે કે ભાઈ.
તમારે લેવો કાકા એનો?
મારે તો આરો જ લેવો, આરો જ લેવો, આરો જ લેવો, બીજો એક નહીં લેવો.
લ્યો લેજો, એનો હજાર રૂપિયા લેજો, લ્યો લેજો.
લાય
એટલે પણ આ કોબળો મેં ગમાડ્યો મનુભાઈ,
પણ તમે હાલતા નહીં પછી
શું લેવા?
આ ધાબળો મેં
હું ઊંધા જો તમે પૈસા આમાં કરો ને યાર મનુજી યાર.
તારે જે જોવો ને પૈસા હું તને આલ દઈશ, પણ ધાબળો ને હું લઈને હું લઈને હું લે કોઈ તો હું નહીં જ લેવા દઉં.
અહીંયા
હું
તું આ કોબળા લઈને નીકળ્યો એટલે આ કોબળાથી મેં પસંદ કર્યો, એટલે પહેલા વાત મેં પસંદ નતો કર્યો,
પહેલા આવા વડીલે પસંદ કર્યો છે, બરાબર છે?
પછી ત્યાં લઈને ના ચાલે ને યાર.
પણ તારા ભાવ જે આવે એને આગળ નક્કી હોય કે નહીં?
પણ જો ના પાડી પણ તમે લાવો હજાર રૂપિયા હે, પૈસા હાલતા નહીં, ઢીલા કરતા નહીં.
લે પકડ, લે પકડ પૈસા, પૈસા વાપર.
આ શું આવ્યું તમે? હું પૈસા તો સો રૂપિયા તો ના આવે, હું વાત કરો તો નહીં કોઈ કચરો માલ વેચવા નીકળ્યો ભલા મને.
આ ધાબળો તો મારે લેવા લે આ હાલાય
કયો આ? એટલે આ નહીં, આ મન તો આરે પસંદ આવ્યો યાર.
એ નહીં મારે તાર જે થાય કરી લે જા.
કેમ આરે મારો છે ને મનુડા પસંદ કર્યો, કોઈ વાપરતો નહીં તું.
અહીંયા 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 કોઈ મને કેમ તમે મારવા મજા બે આ શું કર આ અહીંયા શું કરો લડો છો પણ બે જણા આયા શાંતિ રાખો ને અહીંયા.
હે હે
અહીંયા એ કાકા તમે લસણ આવો અહીંયા, તમે લાવજો મારે જાવ, તમે કાકા જજો એજો, તમે બખાવ કરી આવો કેમ માલ લેવા નહીં અહીંયા કજિયા કરવા એ કઈ આવ્યા તો ધાબળા લેવા આવ્યા છો એ કઈ જાઓ જાઓ તમે ઘેર જતા આવજો. લાવજો કાકા મારા નહીં આલો માલ, મારો માલ લાવજો. હા બીજેથી લઈ લેજો તમે તાર. અહીંયા મેકો કે આ નહીં માલ ધંધો કરવો માલ આધારે નહીં, મફતે નહીં આલો.
હજાર રૂપિયા આલું.
હવે બોલો તમે તમારા કજિયા તમે મને તોડવા માંડ્યા છો અહીંયા, વાત કરો છો છો
હાલકી શિયાળાની ઢાઢ પેલા તમાકુમાં પાણી વાળા અમારો તો પાવડો લઈને આવ્યો, ઠરી ગઈ રાતનો. હું
એ ગોદડું ઉઠીને જજો તમે તાર.
હજાર રૂપિયા રોકડા હાલતો ને ધાબળો હાલતો જા વેસાતો.
અરે મફતે નહીં આવ્યો બોલો, હવે કોઈ કેવું છે? હેરાન કરો હેરો. હા માલ વેચવા આવ્યો, માલ ખાવા નહીં આવ્યા તમારા, વાતો કરવા આવ્યા છે કઈ. હે
એટલે હાલતો જા, હાલતો જા, હજાર રૂપિયા રોકડા આલી દઉં.
અહીંયા જા કે ભાઈ હું અહીં ચોથી આવ્યો છે તું
અરે અરે તને હું લેવા હોય આવ્યો તો ધાબળા વેચવા નતો આવ્યો તને?
રખડવા એક આવ્યા છીએ, તમારે માલ ખાવા એક નહીં આવ્યા, વાત કરો છો તે.
એટલે મનુડા જો તાબલા વગર રાખ્યો.
હા હા ઊભું.
હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.